કડોદ રેફરલ હોસ્પિટલ અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે ડેટાશ્રી તરફથી રૂપિયા બે લાખ એકતાલીસ હજારની કિંમતની ફિઝિયોથેરાપી મશીનો અને અન્ય સામગ્રી પ્રાપ્ત થઈ હતી. કડોદ રેફરલ હોસ્પિટલ ખાતે કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે ડેટાશ્રી તરફથી રૂપિયા બે લાખ એકતાલીસ હજારની કિંમતની ફિઝિયોથેરાપી મશીનો અને અન્ય સામગ્રી પ્રાપ્ત થઈ હતી. આજે સુરત જિલ્લાના બારડોલી તહેસીલ ખાતે કડોદ રેફરલ હોસ્પિટલ અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે સવિતાબેન પ્રભુભાઈ બોસ પટેલ પરિવાર વઢવાણિયા દ્વારા રૂપિયા બે લાખ એકતાલીસ હજારની કિંમતના ફિઝિયોથેરાપી મશીનનો અને વિવિધ સાધનોનું દાન કરવામાં આવ્યું હતું, જેથી ભવિષ્યમાં ગરીબ દર્દીઓને મફત ઉપચાર સેવાઓ મળી રહે. આ પ્રસંગે હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ઉમેશ ચૌધરી સર અને હોસ્પિટલના સ્ટાફે તમામ મહાનુભાવોનું સ્વાગત કર્યું અને હોસ્પિટલમાં ઉપલબ્ધ તમામ સેવાઓ, જેમાં ઇમરજન્સી વિભાગ, ડેન્ટલ વિભાગ, લેબોરેટરી વિભાગ, ડાયાલિસિસ વિભાગ, એક્સરે વિભાગ, ડેન્ટલ વિભાગ, લેબોરેટરી વિભાગ, ડાયાલિસિસ વિભાગ, એક્સરે વિભાગ, પ્રસૂતિ વિભાગ, કુપોષિત બાળકો માટે પૌષ્ટિક ખોરાક, ચાર દિવસનો રોકાણ, દવાઓ, આવી બધી સેવાઓ મફતમાં ઉપલબ્ધ રહેશે તેવી દર્દીઓને આવીને સેવાઓનો લાભ લેવા વિનંતી કરવામાં આવી છે. આ પ્રસંગે સવિતાબેન પ્રભુભાઈ બોસ પટેલ, બિપિનભાઈ પટેલ, બાબુભાઈ ડાયાભાઈ પટેલ, નૈનાબેન બાબુભાઈ પટેલ, રીપેનભાઈ હસમુખભાઈ પટેલ, ચેતનાબેન રીપેનભાઈ પટેલ, સરપંચ શ્રી, નાયબ સરપંચ શ્રી, બારડોલી તાલુકા પ્રમુખ શ્રી પાયલ ચૌધરીજી, પત્રકાર શ્રી અને હોસ્પિટલ સ્ટાફ હાજર રહ્યા હતા. અને આ પ્રસંગે ડોક્ટર અને હોસ્પિટલ સ્ટાફે દાતા અને હાજર તમામ મહેમાનોનો આભાર માન્યો હતો અને સ્ટાફને આવા સમર્થન અને પ્રોત્સાહન બદલ આભાર માન્યો હતો.
પ્રીતિ જયેશ કુમાર મોદી, ફિઝિયોથેરાપિસ્ટ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર કડોદ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. આજ રોજ દાતાશ્રી સવિતાબેન પ્રભુભાઈ પટેલ, બોસ પરિવાર, વઢવાણિયા તરફથી અંદાજે બે લાખ પચાસ હજારના રકમના ફિઝિયોથેરાપીના સાધન મળેલ છે. આ પ્રસંગે ઉપસ્થિત સવિતાબેન પ્રભુભાઈ પટેલ, બાબુભાઈ ડાયાભાઈ પટેલ, નૈનાબેન બાબુભાઈ પટેલ, રીપેનભાઈ હસમુખભાઈ પટેલ તથા ચેતનાબેન રીપેનભાઈ પટેલ તથા બારડોલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જમનાબેન તથા સરપંચ શ્રી શીલાબેન તથા ઉપસરપંચ શ્રી ધ્વનિભાઈ તથા પત્રકાર શ્રી દીપેશભાઈ ગામ ઊન તથા ઉપસ્થિત ગ્રામજનોનું તથા અધિક્ષક શ્રી ડૉક્ટર ઉમેશકુમાર ચૌધરી ચૌધરી સાહેબ તથા હોસ્પિટલના તમામ સ્ટાફ તરફથી દાતાશ્રીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા દિવસોમાં પણ આપના તરફથી સહકાર મળી રહે તેવી અપેક્ષા છે.